જય ઈસુ વાલા યુવા મિત્રો અને વાલા ધર્મજનો, કેવી તૈયારી ચાલે છે આવતીકાલની? આવતીકાલ વેલેન્ટાઇન ડે, વેલેન્ટાઇન ડે સાથે ભસ્મ બુધવારની તૈયારીની વાત કરી રહ્યો છું. હા, આ વખતે વિશેષ કરીને આઇ.સી.વાય.એમ દ્વારા દરેક વ્યક્તિ માટે અને ખાસ કરીને યુવાન યુવતીઓ માટે તપઋતુના ચાલીસ સોપાનો આઇ.સી.વાય.એમની જે યુવા મંચ સમિતિ છે મેગેઝિનની, એમના દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. અને મીડિયા કમિટી દરરોજ એક ચેલેન્જ મૂકશે અને જો તમે ચેલેન્જ પાર કરો છો કે નહીં જોઈએ. જેમ તમે ગેમ્સ રમો છો ને સોશિયલ મીડિયા ઉપર, પબજી પર, ઓનલાઈન ગેમ્સ, એક લેવલ પૂરું થાય બીજું લેવલ, બીજું લેવલ પછી ત્રીજું લેવલ, ચોથું લેવલ. એમ આજનું પહેલું વાંચન કહે છે કસોટીમાંથી પાર ઉતરવાનું છે, એક કસોટી પછી બીજી, બીજી પછી ત્રીજી. આપણે પણ આવતીકાલથી એ ઈસુની કસોટીઓમાં સહભાગી થઈશું અને દરરોજ તમારી સમક્ષ એક સોપાન મૂકવામાં આવશે, એક ચેલેન્જ મૂકવામાં આવશે, એક પડકાર મૂકવામાં આવશે. આમ તો ઘણી બધી વસ્તુ નક્કી કરી હશે. આ યુવાન યુવતીઓ પણ જે આઈસીએમની યુથ કાઉન્સિલમાં છે, એમણે પણ ચાલીસ વસ્તુઓ તમારી સમક્ષ પોતાની સર્જનાત્મકતાથી રજૂ કરવાના છે. અવશ્ય જોજો અને સહભાગી થજો, ભાગ લેજો. કંઈક નવું તમારી સમક્ષ પડકાર મૂકવામાં આવશે એમના દ્વારા જ. બીજી બાબત, આભાર માનું છું. લગભગ આવતા રવિવારની જે યુથ અને ટીનેજર્સની રિટ્રીટ છે એમાં લગભગ અમદાવાદ ધર્મપ્રાંતના છવ્વીસથી સત્યાવીસ તાબાના યુવાનો અને કિશોરો આવવાના છે. હવે આજે ઓફિશિયલી રજિસ્ટ્રેશન બંધ કરવામાં આવે છે. હા, ઓન the spot registration નથી, એની ખાસ એનું ખાસ ધ્યાન રાખજો. જેટલા તાબાના યુવાન યુવતીઓએ અને કિશોર કિશોરીઓએ જે પોતાનું રજિસ્ટ્રેશન કરાયું છે એ લોકો માટે ખાસ અગત્યની બાબત, જ્યારે નેશનલ યુથ સન્ડે આપણે ધર્મપ્રાંતીય ધોરણે સલૂણમાં ઉજવ્યું ને, ત્યારે ફાધર વિજય આણંદ ડિનરીના યુથ કોઓર્ડિનેટર જે અત્યારે ચાવડાપુરામાં છે, એમણે કહ્યું હતું કે પાંચ છ યુવાન યુવતીઓ પ્રાયશ્ચિત કરવા માંગે છે. હા, આ રિટ્રીટમાં ખાસ અગત્યની વસ્તુ તો છે જ નવજન્મ. મારા જીવનનો હેતુ શું છે એ જાણવાનો પરમયજ્ઞ છે, પરજ્ઞ પછી સ્નેહભોજન અને ત્યાર પછી પ્રાયશ્ચિત પણ રાખવામાં આવ્યું છે. અને ત્યાં જ પ્રભુ અગત્યની બાબતો મારી જોડે રજૂ કરશે, એ એન્કાઉન્ટર થશે. એટલે ખાસ કરીને જે યુવાન યુવતીઓ પૂછતા હતા કે અમને તક મળતી નથી, તમારી માટે તક તો ઘણી છે, તમારા પોતાના તાબામાં છે અને આ રવિવારે પણ છે, ચૂકતા નહીં, તૈયારી કરજો અને પ્રભુના સ્પર્શનો વિશેષ અનુભવ કરજો. Once again thank you very much. આવતીકાલથી વેલેન્ટાઇન આપણા ઈસુ છે, જે આપણા માટે મૃત્યુ પામ્યા, પોતાનો જીવ આપ્યો, એ એનો પ્રેમ છે. અને જ્યારે કપાળ ઉપર ભસ્મ લગાવવામાં આવે ને ત્યારે સંકલ્પ લઈએ કે તપઋતુના ચાલીસ સોપાનો પૂરા કરીએ અને ઈસુ સાથે એમની કસોટીમાં અને વિશેષ કરીને આપણા જીવનની કસોટીમાં આગળ વધીએ. ઈસુની જય.